હલો મિત્રો, મારું નામ છે કનુ ઠાકોર અને હું આજે આવ્યો છું ગાંધીનગર ઇન્દ્રોડા પાર્કમાં. તો ઇન્દ્રોડા પાર્કની તમામ વિડીયો તમને હું બતાવીશ. તો ચાલો ઇન્દ્રોડા પાર્ક. આ ડાયનાસોરના નાના બચ્ચો છે અને આગળ મોટો ડાયનાસોર બતાવો. મિત્રો, આ છે એલોસોરસ અને આ છે સ્ટેગોસોરસ. મિત્રો, ઇન્દ્રોડા પાર્ક આવો, નાના બાળકોને સાથે લાવો, બધી આવું બધું બતાવો મિત્રો. રવિવારે બાળકોની રજા હોય ને એટલે ઇન્દ્રોડા પાર્ક લઈને આવો અને આવું બધું બતાવો. સાચું કહું, આવું કોક બતાવીએ ને છોકરાનું તો છોકરાઓ રાજી થાય. જીવતા તો આવા જંગલમાં નહીં જોયા હોય, પણ આવા સ્ટેચ્યુ જોઈને તો રાજી થાઓ. અરે એકને ભૂલી જઈએ અને એકને જોઈએ એમ મન થાય છે.